બળુબા, આપણે છે ને આ બાલન ચોક જઈ અને હંતા આવે, એ ઘેર જઈને જ મેલતા આવે, એટલે પછી છોકરાનું પછી પૂરું કરશે આપણે બે જણા.
એવું કરવું તું લ્યો હેડો એમ કરીએ.
હું અવાજ તાળી યાર, જો પેલી બાલન લાશ કાઢો પેલા એક દોની. બળુબા, વજન વધે નહીં જાતો.
હું એ જ કહું, અરે ખાતા પીતા નહીં, વજન ચી રીતના વધી જાય આટલી વારમાં.
શી ખબર? બળુબા, આટલે ઊંઘાડજો, ઊંઘાડો. જો તમે આ ફાળ્યું હમ કરો, હું જોઉં કોઈ આવતું જ નહીં. હા, ગટાઈ છે ને ફૂલ ટટ્ટો થઈને આવે છે. જાવડી ફૂલ ફોલ લઈ હેડાઈ પાછા. એ બળુબા, હમણાં આવજો, ગટાઈ આવે છે તો તમે કશું બોલતા ના, ખાલી હું આગળ મેલે અને બેહી રહો, કશું બોલતા ના.
હા
બેસો બેસો.
એટલે બે
આવો ગટાઈ, તો ભૂલા પડ્યા?
ઓવે ભૂલા તો પડે.
હા,
બાલે છે માં મુંજાઈ મળે.
એટલે બાલન છે ને ચા પીવી છે.
હા, ચા પીવી છે તે
ઓય, તે મેલતા નહીં બળબા, દ્રિશ્ય બાળીનું હુઈ ગયા છે.
ના ના, હું તો મિલતો હતો પણ તમે ના પાડી હતી કે ચા નહીં પીવી.
લડશે મત લડશે મત, એમાં શું ચિંતા કરો છો?
અહીંયા ગોતે હાસુ કહું, આ બાપડાને બાલાઈને ચા પીવી હતી ને કે ઓને ના મેલવા દીધી કે સાબા નહીં મેલવો કે કે રીશે બળીને હુઈ જાય રહ્યા.
લે એમાં નથી ચિંતા કરો. બોલો, ચા બનાય, કાળી કૂતરીને દૂધનો ચા બનાય, આખા દૂધને મેલજે, આમ રેળા જેવી પાછી હાથમાં લઈને પીએ એવી.
એટલે ગટાઈ, તમારી ડોશી ચાલ આવી હોય
હા હા, અલ્યા મારું ઘર નહીં આવતો.
તો એટલે તમે કની ડોશીને બોકા કરો
અલ્યા બળુપાન ડોશી કહેતો તો
કે બળુપાન ડોશી તો કઈ નહીં, રીશે બાળીની એમ પિયર બેઠી છે.
એવું છે.
ઓય,
અલ્યા ભૂલી ગયો, આ તો શું ખબર બે ઘરે ગરમી કરી ગયા તો નહીં, એટલે કીધું એકલ થોડી કરી નાખું.
તારી કોકના કેરાઈ ગરમી કરી છે.
આ બાલે, અલ્યા બાલે બાલે ઉભા થો, ઉભા થો.
એટલે ગટાઈ સાચે નહીં જગડા ઊંઘવા દે છે બાપા તાપના.
અલ્યા બાપડા રીસે બળી ઊંઘ્યા છે, ચા ઉકળે છે. અલ્યા બાલે ઉભા થો. અરે એમની પાછો
શું હલ્યા હું આમ ભાઈ લ્યા હું આરે છે બાલન સોળી લ્યા.
ઓય
અલ્યા બે આ બાલે યાર મરી ગયા.
હા હા
શને લ્યા ગટાઈ હું થયું?
અલ્યા બળુબા તમે જોયું ના તમારું વાશે આ ગટાઈ હૈજો કરી કરી સાથે દીધો ને તે ફેફડા ફાટી ગયા બાલે મરી ગયા.
હમ હમ એ ઓલ્યા અલ્યા ગટિયા ખબર પડે બાપડા મહિને આશા.
બે આવ શું કહો છો?
તો બાપડા હશે ઊંઝા મરી જો નાખવાના આવે છે. બાલે એ બાલે હા
એટલે ભાઈ હવે હું કરશે?
ગટાઈ બાપડા મરી નાખ્યા.
એટલે બે આ તો દુઃખ નતું ડૂબું આવ્યું.
તો તમને ના ખબર પડે?
એ બે એક વાત કહું,
હા શું
લ્યો બે હો હો લઈ રહેજો, કોઈ કહેતા ના.
યા બળુબા આ ગટાઈ ગુજામ તો કદી દસ રૂપિયા ના આવે, બસો ની જો નીકળી.
હસી લે ચમ ના હોય બાપડો જોડે
લ્યા
પોતાના લાયા હશી.
લે હોકી ગમે તે લાયા હોય પણ બળુબા માર્યા છી આપણે નોમ પડ્યું છે ગટાઈ, એટલે જાવણી બાટલી મુતાડી દઈએ આપણે કે તમે જ માર્યા છી.
હા એવું છે?
ઉવે
ના બરોબર છે
ગટાઈ બાપડા હવે બાલે ઘેર મેળવા જવું પડશે આપણે.
બે શું કરશે?
ઈ તો હવે પોલીસ કેસ થાય અને અમે બે તો તો એમ કે બાર મહિના છૂટી જાય, પણ તમે તો વી વાર હળશો.
ના ના બે આવું ના હોય.
ચમ કે પોલીસ વાળા અમને પૂછી પાછા કે તમે હતા તો મારવા ચમ દીધા બાપડા બાલે?
બે કો કરો.
હું શું કરું?
ભાઈ.
હે
હા શું કહું તો તમારે ચરિત્ર નહીં સારું.
ચમ લે બળુબા
હાલ સોનું સોનું છે મને ઓશો મારતા હતા.
યા યે ચકેડી
ચિયો બોલ્યો એ?
આયરો બોલ્યો મારા બાપના હમ આયરો બોલ્યો.
એટલે બે આવું ના બોલાય.
યા ગટાઈ એ બધી વાત મેલો, પણ તમે મહિના છે તમે શું કરશે?
કોઈ કરો હવે, મારે માથે ના આવે એવું.
બળુબા લેડા આપણે ઘેર જતા રહો, ગટાઈ નોમ આવતું.
હા રડો તો
બે એમ તો હો પડ્યું હોય કે હું તો હેડ્યો.
ના ના ઘર મારું છે
ઉવે બળુબા નોમ આવશે.
તાણી હું તો કહી દે બધાને કે ગટાઈ અહીંયા આશા બાપડા.
બે ઓલે કરો કો કરી.
ગટાઈ હું શું કહું છું, શું તું કોઈ આવતું નહીં કે કોઈને ભાળ્યા નહીં આપણે, બરાબર?
હા
એટલે આપણે છે ને જાવડી અને બાલે નિયન ઘેર જઈને ઉઘાડી દઈએ.
ના ના પછી પેલી માં રીટ્યો સળાવરાવો.
યા બંધ થો લે, કે નોમ નથી લ્યો.
ચમ ઈટો નથી સળાવવાની મારે?
લે બળુપા, ઈ તો ટાઈમ થાય એટલે હું તમને નવું ઘર બની આલ્યો, પણ હાલ ઈ તો નોમ નથી.
હા
એ ભાઈ, બાલે જતા એ ગોણું યાદ આવે છે.
હા હા, ઈ જો વાળો
કુદરત તારા ખજાને ખોટ શું પડી, હાવત મારો જતો રહ્યો, રાવણ ચિયો બધી બોલશે.
લે ઘટાય તમારા અવાજ જ ગીત હુધી સી લે.
એટલે મગજમાં આવી ગયું મારું બેટું.
એ હાસુ કો ગટાઈ માતાના તમે જબ્બર ગાયું હો, તમારે છે ને કલાકાર બનવું પડે એમ.
એવું છે, આ તો કોઈને બનાવે ને નકર હમણાં રાડ પડી ગયો પાછો.
હા ના ના, પેલો ડાયરો હું તમને લાયો બાલન ઘેર જ.
એવું સારું તન પ્રોગ્રામ
હા
લે
ગોઠવી ગયો.
હા, ભજન ની રાખી ચીડે
એટલે શીનો ડાયરો લે
યાર
ઘટાય. આ બળુપા યાર ભૂલી જાય કળી થઈને ચેક ને કહી દે તો તમારે નોમ આવશે.
ના ભાઈ, એવું નહીં.
તો તો એક કામ કરો કે આપણે ઉપાડી લઈ રહ્યો હોય અને જાવડીને ઘેર ઊંઘાડી દે, એ લોકોને ખબર ના પડે.
સારું હટો
બધું બરોબર છે, પણ ગટ બિહાણું ચો રાખશે?
બળુપા, બેહણું રે ને ગમો રાખશે તો મૂકવું પડી જાય, અને ઓય રાખશે તો વૈકણે મૂકવું પડશે, કેમ કે મંડપ બચશે અને બધું કરશે મૂકવું પડી જાય.
હા હા, ના ના ગટાઈ, મંડપ તો શું કરવા બોતવો હશે?
તાણી કોની વારીમ રાખશે?
વહરી નહીં, પાથરીડમાં રાખે એટલે વસ્તી રહી ને આઈ આઈને હેડી જાય, બે જ્ઞાન સાપી હોય.
ઓવે પેલો તડકો તપે ને એટલે ઊભી થઈને જતી રે.
હા, એટલે ખર્ચો ઓછો થાય બાપડા છોકરાને.
બરોબર છે, બરોબર.
ચમ હું શું કહું છું, આપણે પેલો ફોટો મેલા ને ખુરશી ઉપર તે પાંચસો ની નોટ મેલવાની, એટલે વસ્તી શરમ ના મારે પાંચસો પાંચસો ની મેલે.
હા હા,
વાહ વાહ ભાઈ, તમારું મગજ તો પેલા આઈન્સ્ટાઈન કરી દઈએ જબર દોડે હે.
જબર જબર.
અરે તમારે બેનું મારે શું કરવાનું લે? આ મરી જાય એનું નહીં કરતા ઓય બારમું બેહણું બધું લાઈન મેલ્યું છે વચમાં.
લ્યો હેડો, જે કરવાનું કરી દો, હેડો શું કરવાનું છે?
લે ઓય જાવડી નહીં તો ઘેર ઊંઘાતા જઈએ એટલે કોઈ ભાડે ના આપણને.
તો ભાઈ જા ચું હતો છે.
યાર સમજાવવા મારે
એ બળુભાઈ, આ બાલે બાપડા જતા રહ્યા તો અહીંયા ઘરવાળા નહીં કેવું પડે,
હા, કેવું પડે ને ચમ ના કેવું પડે? પેલું યન બાપાને કેવું પડે.
ગમ વાળાને બોલાવવા પડે.
હં
ગોમાળે નહીં બોલાવા લે લ્યા.
ઓ આ શું, આ તો ઓળે કરવાના છે.
ઓય તમે મરી નાખ્યા છે સાતી બસ વાળી વાળી.
સાચી વાત છે.
ગટૈયે સોળ્યા તા.
ઓય અને બળુભા તમારે ઘેર મર્યા છે તો તમને જેલમાં હળ હળવું પડશે તમારે.
હા, એ ના ના ગટૈ આવું શું લ્યા કર્યું બાપડા?
એ ભાઈ, આ પેલા બગડી ગયેલા બટાકા કહેજો પાછા કે પેલી હોની નોટ આલી છે એટલે કી ના.
બળુભા ગટૈયા હો હો રૂપિયા આલ્યા છે કે આપણે કોઈ કહેવાનું નહીં કે બાલે મરી ગયા છે.
તમે મન ના લ્યા લાવો ન, હું તો કહી દે એવું.
લે મારા ભાગના રાખો, જજો લઈ લો, ઉપાડી લો હોય.
હા, હવે કોઈ નહીં કહું. હો
હા.
પણ પ્યાય શું નહીં કહેવાનું?
હે, અરે મરી જાય રહ્યો.
અરે મરી જાય એરી કોઈ નહીં તો ખબર નહીં પડે.
એટલે પણ હીરું જ નહીં કહેવાનું કે બાલે મરી જાય.
તો બાપડે બેહાણું છે એકદમ રાખશે તાન.
એટલે બળુભાઈ બેહણું તો રાખતે રાખશે, પણ બારમામાં લાડવા રાખશે મોહનથાળ?
હા હા,
જેમ કે હીરું પેલા જોવે
ના ના, વાત તો સાચી. દેવડો રાખત નહીં ચાલે,
મજા આવશે તો તો
જલેબી બે રાખશે, કેમ કે જલેબી મને બહુ ભાવે હો.
મન દેવળ જબ્બર ભાવી.
એ હું તો પોલીસ વાળા બોલાવો, તમારે બેન ન માલું કે બાલે તમે બે ને મહિના આશા.
ભાઈ, આવું જુજો કરતા નહીં, મારું નામ તો નહીં આવે પાછું, ખબર છે નહીં.
ખબર છે મને, હવે શું કરું મારે?
હડો બાપડા, વાઈન ઘેર લઈ જઈએ.
કટાઈ વર રાખજો, કોઈ પાડે ના આપણને હમુલતું. ઉપાડો,
તારું બધું પડતું નહીં.
જાજો, લડો. ઓય ઓય ઓય, અલે
ઉભા રહો, ઉભા રહો.
એ ભાઈ, આ ફૂલીજીનું તરબૂચ ચાક લાયા તમે કહેજો.
યા કઈલું વેલા લબડીનું છે. માતાજીનો ટાઈમ આવે ને તો પાછું જમીનમાં ખાઈ.
એટલે દાખો પેલી ઉધરની દવા
અહીંયા ઉડી તો વાંકવી પડે, કોકમાંથી ચોરી જાય તો.
ચેપડા ઓબડા આગળ.